અંબા અંબા પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
શેની તૈયારી કરો છો તમે આજે?
ફરસી પૂરી પડવારી ખારી જેવી બધાને ભાવે છે ને એ મેંદાના લોટની, એના માટે લોટ બાંધવાની તૈયારી કરું છું.
હા હા,
આ પાણી આપણું થોડુંક લોટ બાંધવા માટે સતપ કરવા મૂક્યું છે. આપણું હાથ દાજે ને એટલું ગરમ કરવાનું છે.
બરોબર.
પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે એટલે લોટ ચારીને લઈ લઈશું. લોટ બાંધીને થોડીક વાર રેસ્ટ આપવો પડે ને. લોટ છે ને હંમેશા ચારીને જ લેવાય, એટલે કંઈ પણ એમાં આપણે વસ્તુ બનાવીએ ને એ બગડે નહીં. આપણે પાંચસો ગ્રામ મેંદો લીધો છે. આ છે ચણાનો લોટ બે ચમચી, એ આપણે આમાં એડ કરશું.
હમ
આ છે હિંગ, કસૂરી મેથીનો ટેસ્ટ આમાં સરસ આવે છે. આ છે મીઠું સ્વાદ અનુસાર. આ બે મોટા ચમચા ઘી લીધું છે, એમાં આપણે બે ચમચા તેલ એડ કરશું. ઘી ને પાણી છે ને મેં પહેલાં બે મેલ્ટ કરવા મૂકી દીધું હતું, એટલે ગેસ ઠાર નાખ્યો પાછો.
હમ
એટલે આપણે આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લેશું. તેલ ઘીનું મોણ છે ને એ એડ કરશું આમાં. મેંદાની કોઈ પણ વસ્તુ કરીએ ને એમાં મોણ થોડુંક વ્યવસ્થિત જોઈએ તો જ એકદમ આપણું ફરસું થાય વસ્તુ. જે આપણા લોટમાં સરસ મોણ લાગી ગયું છે ને આ રીતનું મુઠ્ઠી પડતું મોણ જોઈએ. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે મીડિયમ લોટ બાંધવાનો છે. સાવ ઢીલોય નહીં, એકદમ કઠણ નહીં. મેન છે ને આ લોટ બાંધવાનું જ છે, ગમે એ બનાવીએ ને આપણે વસ્તુ એમાં. આપણો લોટ છે ને સેજ હજી કરવો પડશે આપણે, એક ચમચી પાણી એડ કરીને. આ સમયે છે ને આ રીતે જો નમકમાં ડાઉટ હોય ને તો આમ સેજ મસ્તું લઈ ને ટેસ્ટિંગ કરી લેવાનું, એટલે નમકનો ખ્યાલ આવી જાય. આમાં અત્યારે નાખવું હોય તો ભળી જાય, અત્યારે આપણે બરાબર છે નમક. જો આવો લોટ બાંધવાનો છે. હવે આમાં માથે આપણે એક ચમચી તેલ એડ કરી પંદર મિનિટ રેસ્ટ આપશું. હવે આપણે આને ઢાંકી પંદર મિનિટ રેસ્ટ આપશું, તો આપણે બીજી તૈયારી કરી લેશું. આપણો લોટ બંધાઈ ગયો છે ને આટલું પાણી જો વધ્યું છે, એક ગ્લાસ લીધું હતું ને એમાંથી, એટલે પોણો ગ્લાસ પાણી આપણે લોટ બાંધવામાં વાપર્યું છે.
મિત્રો નમસ્કાર, સર્વ દર્શક મિત્રોને સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જીવનમાં એક વાત ક્યારેય ન ભૂલવી, જેણે આપણને શીખવું હોય ને એને હરાવવાના સપના કોઈ દિવસ ન જોવા. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ બધાને ભાવે એવી છે, મસાલેદાર છે, અને દરેક ગુજરાતીને આના વગર સવાર પણ ન પડે એવી છે. તો ચાલો આ કઈ વસ્તુ છે એ પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ.
આપણે આ પૂરી માટે એક મસાલો તૈયાર કરવાનો છે. એના માટે જો આ બે ચમચી મરી લીધા છે, એક ચમચી જીરું છે ને એક ચમચી સંચર છે. એનો આપણે પાવડર તૈયાર કરવાનો છે. મસાલો તૈયાર થઈ ગયો છે આપણો, કાઢી લેશું આમાં.
મિત્રો, આ મસાલો સાત પડીવાળી પૂરી ઉપર નાખવાથી એકદમ એનો ટેસ્ટ છે ને ટેમ્પટિંગ આવે છે.
ખારી જેવી પૂરી બનાવવા માટેની તૈયારી ચાલે છે. એના માટે આ ઘી મેલ્ટ કર્યું છે. આ છે મેંદાનો લોટ, એની આપણે એક સ્લરી બનાવી લેવાની છે. આ ઘી ને આપણું લોટ બે મિક્સ થઈ ગયું છે.
બરોબર.
હવે એને સાઈડમાં રાખી આ છે બે ચમચી જીરું, એને આપણે અધકચરું કરવાનું છે. મોઢામાં આવે ને એવું અધકચરું કરવાનું છે.
અચ્છા,
અને આ લોટ આપણો સેટ થઈ ગયો છે ને આપણે બાંધ્યો છે એ, એમાં હવે આ અધકચરું જીરું એડ કરવાનું છે. આપણે લોટમાં મિક્સ કરી લેશું, આપણે પૂરી વણી લેશું.
આ રીતે પાછળથી પૂરીમાં જીરું કાંડીને નાખવાનો કોઈ અરથ ખરો?
અચ્છા, એનાથી આ જીરાનું જે આપણે પૂરી બને ને એટલે જીરાનો ટેસ્ટ એકદમથી પૂરીમાં સરસ બેસી જાય.
ઓકે.
ઓલી કસૂરી મેથી આપણે લોટ બાંધવામાં નાખી એટલે એ લોટમાં સરસ સેટ થઈ જાય.
હમ હમ
આપણે ગાંઠિયામાં કેમ ઉપરથી આપણે મસાલો એડ કરીએ છીએ એ પ્રમાણે વધારે કરી હોય ને તો આ રીતે ડબલ કરીએ ને તો એ ઝડપથી થઈ જાય, ઝાઝી માત્રામાં કરવાની હોય તો.
તેલ નોર્મલ ગરમ થાય ને પછી જ એડ કરવાની છે, બહુ એકદમ ધુવાડા બંધ નથી કરવાનું તેલ. પછી સાવ સ્લો ગેસ ઉપર આને આપણે ગુલાબી તરવાની છે. છે એની મેળા ઉપર આવવા માંડે.
એકદમ અદ્ભુત પડ ખુલ્લા છે બધાય. અને સાહેબ, જીરાની અને કસૂરી મેથીની જે સુગંધ આવે છે,
છે આ કડક તરવાની છે એટલે અંદર સુધી પાકી જાય આપણે.
ચાર પાંચ છ લેયર લીધી છે ને, એટલે અંદર કંઈ કાચું ન રહેવું જોઈએ.
હમ
અને મિત્રો, એક ખાસ વસ્તુ તમને કહેવાની કે મેંદાની કોઈ પણ વસ્તુ તમે તરો ને તો એકદમ ધીમા તાપે અને થોડોક ટાઈમ લઈને તરવી, જેથી કરીને અંદર સુધી એ પાકી જાય અને ખાવાની તમને મજા આવે. પારું, મેં ખોટું કીધું?
ના, સાચી વાત છે.
વાહ.
આટલી આકરી તરવાની છે આપણી પૂરી.
હમ અને બધું તેલ ઓબ્ઝર્વ થઈ જાય એની મેળાઈ જો છે ગાયબ.
હમ
આવી ગયું વાસણ આપણું. જો
આ પૂરી ખાવ એટલે તમને એમ થાય કે હું ખારી ખાઉં છું એમ.
અદ્ભુત.
આ રીતે બધી તૈયાર કરી લેશું આપણે.
હમ
આપણી પૂરી રેડી થઈ ગઈ છે. હવે ગરમ છે ને પૂરી, ત્યાં જ આપણે આજે આ મસાલો બનાવ્યો છે ને એ માથે આપણે એડ કરી દઈશું. બને તો આ મસાલો ખાસ કરવો, અને તે આખો ટેસ્ટ ફરી જાય છે પૂરીનો. રેડી છે આપણી પૂરી.
વાહ, તમે કહી દીધું પૂરી.
હવે તો પૂરી પૂરી જો, ના ના તોડીને બતાવું છું તમને.
આ મોય કઈ ક્રિસ્પી કેવી છે એ તો બતાવો.
જો આ પૂરી છે એકદમ ખારી જેવી,
અદ્ભુત છે,
પડે પળ નોખા પડી જાય. જો
ખારી જેવી નહીં, ખારી જ છે. જો છે ભડભડ ભૂકો.
બધાય પળ.
ચાલો મિત્રો, આવી ગઈ છે આપણી પૂરી અને એકદમ તમને નજીકથી બતાવું એનું કારણ છે કે મારે તમને તો બતાવવી જ પડે ને. આમ જોઈ લ્યો, છે એકદમ પળવાળી ક્રિસ્પી. અને હા મિત્રો, જો તમે ગુજરાતી છો તો પૂરીના ચાહક હશો જ. બીજું, તમને મસાલે મસાલેદાર ખાવાની આદત છે તો પણ તમે પૂરીના ચાહક હશો, એનું કારણ છે કે આ મસાલાવાળી પણ છે. અને ત્રીજું મિત્રો, કાયમ માટે સવારના પરમાં તમને ઝાઝા પ્રકારના નાસ્તા જોઈએ છે તો પણ આ ઓપ્શન તમારા કામનું છે. એનું કારણ છે કે મિત્રો, આ બનાવ્યા પછી બીજું એ કંઈ તમને ભાવશે નહીં. તો આ ટેસ્ટિંગ કરીને તમને બતાવી દઉં. એકદમ ક્રિસ્પી બની છે અંદર ને બહારથી, એકદમ ખસ્તું પણ છે. અને બીજા નંબરમાં માથેથી ઓલો જે મસાલો આપણે છાંટ્યો છે ને એનો સ્વાદ મસ્ત આવે છે. માથેથી મરીનો, જીરાનો અને સંચરનો સ્વાદ સરસ મજાનો આવે છે. તો આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા છાંયડો છે ને વડનો હોય કે વડીલનો, બંને ઠંડક આપે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.